બોલતી ગુફા. ઘણા સમય પહેલાંની વાત છે. એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક શિયાળ ગુફા બનાવીને રહેતું હતું. શિયાળ દરરોજ દિવસે શિકાર કરવા જંગલમાં જાય અને સાંજ પડે પાછું ગુફામાં આવીને સૂઈ જાય. એક દિવસ શિયાળ ગુફાની બહાર ગયું હતું ત્યારે એક અજાણ્યો સિંહ ફરતો ફરતો શિયાળની ગુફા પાસે આવ્યો. તે ખૂબ જ આળસુ હતો. તેણે વિચાર કર્યો કે અત્યારે હું ગુફામાં બેસી જાઉં, જેની ગુફા હશે તે સાંજે આવશે એટલે હું તેને ખાઈ જઈશ. એમ વિચારી સિંહ ગુફામાં જઈને બેસી ગયો. સાંજે શિયાળ જંગલમાં ફરતું ફરતું ગુફા તરફ આવ્યું. એણે માટીમાં ગુફા તરફ જતા સિંહના પગલાંની છાપ જોઈ. તેણે વિચાર કર્યો કે સિંહના પગલાં ગુફામાં જતા દેખાય છે, પરંતુ બહાર નીકળતા દેખાતા નથી, માટે જરૂર સિંહ ગુફામાં જ છે. શિયાળ ચેતી ગયું. તેણે નક્કી કર્યું કે અત્યારે ગુફામાં જવાય નહીં. આથી શિયાળ ગુફાથી થોડે દૂર જઈને બેઠું. થોડીવાર સુધી કોઈને બહાર નીકળતા જોયું નહીં એટલે તેણે એક યુક્તિ કરી. શિયાળ ગુફાને કહેતું હોય તેમ બોલ્યું, ગુફા રે ગુફા, આજે કેમ બોલી નહીં? રોજ તો હું આવું ત્યારે તું બોલે છે કે આવો શિયાળભાઈ આવો. આજે તને શું થયું છે? તું નહીં બોલે તો હું પાછો ચાલ્યો જઈશ. સિંહ વિચારમાં પડ્યો કે શું ગુફા રોજ શિયાળને આવકાર આપતી હશે? શું આજે મારી બીકને લીધે ગુફા બોલતી નહીં હોય? તો લાવને ગુફાને બદલે હું જ બોલું. નહીં બોલું તો હાથમાં આવેલો શિકાર પણ જતો રહેશે. એટલે સિંહ બોલ્યો, આવો શિયાળભાઈ આવો. સિંહનો અવાજ સાંભળી શિયાળને ખાતરી થઈ ગઈ કે સિંહ ગુફામાં જ છે. તેથી તે ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગ્યું. થોડી વાર થઈ શિયાળ ગુફામાં આવ્યું નહીં એટલે સિંહ ગુફામાંથી બહાર આવ્યો. સિંહે જોયું તો શિયાળ દેખાયું નહીં. આમ સિંહ ભૂખ્યો રહ્યો અને સિંહને ખોરાકની શોધમાં આખરે ગુફા છોડવી જ પડી. આખરે શિયાળની યુક્તિ સફળ થઈ અને શિયાળ બચી ગયું. તો મિત્રો, બોલતી ગુફા વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે જે ચેતીને ચાલે છે એને પસ્તાવાનો વારો ક્યારેય નથી આવતો. જો મિત્રો તમને અમારી બોલતી ગુફા વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા જો તમે આ pdf બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ Gujarati Tipsને જોઈન કરવાનું ભૂલતા નહીં.